નમસ્તે, મારું નામ સોમૈયા પ્રિયાંશી.
નમસ્તે, મારું નામ સિલુ વિશ્વા.
અમે ધોરણ 8ની દીકરીઓ તમારી સમક્ષ
મતદાન જાગૃતિ સંબંધે નાટક રજૂ કરીશું.
1, 2, 3, 4.
મત આપો એ આપણો અધિકાર.
1, 2, 3, 4.
મત આપો એ આપણો અધિકાર.
1, 2, 3, 4.
મત આપો એ આપણો અધિકાર.
1, 2, 3, 4.
મત આપો એ આપણો અધિકાર.
1, 2, 3, 4.
મત આપો એ આપણો અધિકાર.
हमारा नेता कैसा हो? बिट्टू शर्मा जैसा हो। हमारा नेता कैसा हो? बिट्टू शर्मा जैसा हो।
નમસ્કાર, મારું નામ છે બિટ્ટુ શર્મા. આજે હું તમારા વિસ્તારના વિકાસ માટે અહીં ચૂંટણીમાં ઊભો છું. જો તમે તમારો કિંમતી વોટ મને આપશો અને મને જીતાડશો તો હું તમને પાણી આપીશ, તેમજ પાણીની સમસ્યા ક્યારેય સર્જાવા નહીં દઉં અને વીજળી, પાણી તેમજ શિક્ષણ અને આરોગ્ય જેવી બધી જ સુવિધાઓ પૂરી પાડીશ. તો તમે તમારો કિંમતી વોટ મને આપો અને મને જીતાડો. ધન્યવાદ.
Vote for Bittu Sharma. Vote for Bittu Sharma. Vote for Bittu Sharma.
ચાલો ચાલો, આજે મતદાનનો દિવસ છે, ચાલો મતદાન કરવા જઈએ.
ના ના, હું મતદાન કરવા નહીં જાઉં.
ના ના, હું પણ મતદાન કરવા નહીં જાઉં.
અરે ના ના, હું પણ મતદાન કરવા નહીં જાઉં, કારણ કે મતદાન કરવાથી કાંઈ નથી બદલાતું. આપણી સ્થિતિ જેવી છે તેવી જ રહેવાની છે, એટલે હું તો મતદાન કરવા જઈશ જ નહીં. તમે લોકો જાઓ.
હા હા, સાચું કીધું તમે. કેટલા વર્ષો વીતી ગયા છતાં પણ આપણા વિસ્તારના રસ્તા જેવા છે તેવા જ છે, કશો ફરક નથી થયો.
ના ના, હું તો જઈશ મતદાન કરવા. મતદાન એ આપણો અધિકાર છે, તે આપણી નૈતિક ફરજ પણ.
એકદમ સાચું કીધું તમે. આપણા વિસ્તારમાં એક નવા ઉમેદવારો આવ્યા છે, તે આપણા લોકો માટે ઘણા સારા કાર્યો કરે છે, તેથી આપણે મતદાન કરવા અવશ્ય જવું જોઈએ.
હું મારો વોટ એવા વ્યક્તિને આપીશ જે વિકાસના કાર્ય કરશે.
હું પણ મારો વોટ એવા વ્યક્તિને આપીશ જે મહિલાઓના વિકાસ માટે કાર્યો કરશે.
હું મારો મત એ વ્યક્તિને આપીશ જે શિક્ષણના વિકાસ માટેના પ્રયત્નો કરે.
એકદમ સાચું કીધું તમે. જે વ્યક્તિ 18 વર્ષની પૂર્ણ થઈ હોય તે પોતાનું નામ મતદાન યાદીમાં નોંધાવી અને મતદાન કરવા અવશ્ય જવું જોઈએ.
આપણો એક વોટ કોઈને જીતાડી શકે છે. આપણો એક વોટ સારી સરકાર બનાવી શકે છે. આપણો એક વોટ સારું ભવિષ્ય રચી શકે છે. તેથી આપણે મત દેવા જરૂર જવું જોઈએ.
તો ચાલો આપણે સાથે મળીને મતદાન કરવા જઈએ તથા બીજાને પણ મતદાન કરવા જવાનું કહેવું જોઈએ.
તો ચાલો આપણે સૌ સાથે મળીને મતદાન કરવા જઈએ.
લોકતંત્રનો ભાગ્ય વિધાતા હોય છે જાગૃત મતદાતા. લોકતંત્રનો ભાગ્ય વિધાતા હોય છે જાગૃત મતદાતા.
મતદાન અવશ્ય કરો. મતદાન અવશ્ય કરો. ભૂલો ભલે બીજું બધું, મતદાન કરવાનું ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મતદાન કરવાનું ભૂલશો નહીં.